માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધ નિમિત્તે શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા-કચ્છ મધ્યે સેવા કાર્યોનો આરંભ કરાયો હતો. આશ્રમ સ્થળે નારાયણ સરોવરના તીર્થગોર દીપક મહારાજે શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે વિધિ કરાવી હતી અને શ્રદ્ધાનો મહિમા સમજાવ્યો હતો. સર્વોદય મહિલા મંડળ ભુજ, નારી શક્તિ મહિલા મંડળ માધાપરના બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. તુષારીબેન વેકરિયા, ઉષાબેન મચ્છર તથા સર્વે બહેનો આ કાર્યમાં જોડાયા હતા. શ્રાદ્ધના 15 દિવસ દરરોજ આશ્રમ સ્થળે સવારે 11 વાગ્યે શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવશે. પિતૃઓને પાણી અર્પણ કરાશે, ત્યારબાદ દેવદેવીઓની આરતી ઉતારવામાં આવશે, જેમાં વિવિધ મહિલા મંડળો ઉપસ્થિત રહેશે. માનવજ્યોત દ્વારા માનસિક દિવ્યાંગોને ભોજન, વૃદ્ધ વડીલોને ટિફિન દ્વારા ભોજન, રંક બાળકોને ભોજન, ગાય માતાઓને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા તથા ભુજ હમીરસર તળાવમાં માછલીઓને લોટની ગોળી નાખવામાં આવેલ તેમજ કીડિયારો પૂરવાના કાર્યો કરવામાં આવ્યા હતા. વ્યવસ્થા પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, ગોવિંદભાઈ પાટીદાર, કનૈયાલાલ અબોટી, પંકજ કુરવા, દિલીપ લોડાયાએ સંભાળી હતી.